Good morning. સવાર સવારમાં સાત વાગી ગયા છીએ અને અત્યારે અમે જઈએ છીએ તુરખા. તો તમે અત્યારનો નજારો જુઓ. અત્યારે ભાઈ પેટ્રોલ પંપ આવી ગયો છે, તો પેટ્રોલ પુરાઈ લઈએ. ટુ વ્હીલ લઈ જઈએ છીએ હું અને મારા મોટભાઈ. તો ચલો આપણે અત્યારે જો ભાઈ ભાવનગરથી પાળિયાદ આવી ગયા છીએ ને પાળિયાદથી પછી જવાનું છે તુરખા. તો પાળિયાદ અત્યારે આપણે મઢે આવ્યા છીએ. તો મઢે જો અત્યારે દર્શન કરશું અંદર જઈને. તો મઢે અત્યારે પહોંચી ગયા છીએ. મઢે દર્શન કરીને ઘડીક આરામ કરશું. આરામ કરીને પછી નીકળશું સીધા તુરખા. તુરખા જવા માટે અહીંથી બાયપાસ એક રસ્તો છે પાળિયાદથી તુરખા જવાનો, એ રસ્તે આપણે નીકળી જશું તુરખા માટે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો હાલો હવે અત્યારે આપણે અંદર જઈએ અને દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવીએ.
હા, બસ જો આપણે દાનાણી મઢે છીએ, જોટાણીયા દાનાણી મઢે. પછી હમણાં જગ્યામાં જઈએ, પછી.
તો ચલો અત્યારે જો અમે આવી ગયા છીએ પાળિયાદ. પાળિયાદના વિસામણ બાપુની જગ્યા છે, ત્યાં આવી ગયા છે અને આજ અમાસ છે એટલે અમાસના દિવસે ત્યાં મેળો ભરાય છે. તો ચલો આપણે જો અત્યારે હવે અંદર જઈએ છીએ અને મેળામાં બધી ઘણી ઘણી બધી આઈટમ હોય છે. અને અત્યારે જો આ નવું કંઈક બનાવે છે, ગેટ બનાવે છે, તો અત્યારે કામ ચાલુ છે. તો આપણે ચલો હવે અંદર જશું, દર્શન કરી લેશું. તો આજે અમાસ હોય એટલે ત્યાં મેળો હોય અને મેળાના લીધે છે ને અમાસ જે ભરવા આવતા હોય ત્યાં એટલે બહુ જ પબ્લિક હોય છે આજે અમાસના દિવસે. અને ત્યાં તમે જો આ બધા નાના નાના મંદિરો દેખાય છે, એ જ્યાં ત્યાંના સંતો થઈ ગયા છે તેની સમાધિ બનાવેલી છે. તો ત્યાંના પણ આ જો મંદિરો છે આ બધા, ત્યાંના જે બધા સાધુ સંતો હતા તે સમાધિ કરેલી છે. ત્યાંની આ સમાધિ મંદિર બનાવેલું છે. તો તમે લોકો પણ જો અહીંયા અમાસ ભરવા આવતા હોય તો કોમેન્ટમાં એક વખત જરૂરથી જરૂર લખી દેજો. તો ચલો અત્યારે જો ભાઈ અમે વાડી આવી ગયા છીએ અને વાડીમાં આખી વાડીમાં વાવ્યું છે ચણા, દેશી ચણા, પોપટા. અમારા દાદા છે એ વાવે છે, છગન દાદા.
વર્ષોથી આ દાદા વાવે છે અમારે. ગયા વખતે આવ્યા હતા ત્યારે તુર હતી, તુર કાઢીને આ ચણા કર્યા છે. અહીંયા જો આ ઘઉં છે, અમુક અમુક આપણને ખબર પડે છે તમને કહીએ. આ ઘઉં છે, આ પૂછ્યું તો કે આ ચણા છે. આગળ ઓલા પણ જો ઓલી દેખાય તુર વાવેલી છે, સામે ઓલી દેખાય મેથી છે, પછી ધાણા છે, એ હમણાં તમને દેખાડું બધું. અત્યારે જો આવી ગયા છીએ આપણે ગામડે આંટો મારવા વાડીએ. તો ચલો આપણે વાડીએ આવી ગયા છીએ ને વાડીએ છે ને આપણે તુરનું પડું છે, તો તુરના પડામાં આવ્યા છીએ ને એમાં હારવાર છે ને જો ધોળા રીંગણા છે. તો દાદા કે તમારે ખાવા હોય ને એટલે તોડી જાઓ રીંગણા. તો આપણે તોડવા આવ્યા છીએ ધોળા ધોળા રીંગણા. તો આમાં ગોતવાના છે ધોળા રીંગણા ક્યાં છે એમ. હલો કુકુ બેઠું. દાદા કે કડક કડક વીણજો. આપણે જોઈએ હવે કડક કડક છે. આ પોચું છે, પાણી નથી પાયું એટલે પોચા થઈ ગયા છે. એટલે કડક હોય ને એ ગોતવાના. હાલો મળી ગયું. હાલો હવે આપણો ફર્સ્ટ ટાઈમ અનુભવ છે, કારણ કે હું બહુ વાડી આવું નહીં. પપ્પા હતા તો પપ્પા આવતા ને દાદા સંભાળતા, ત્યારે દાદા હતા બધું કરતા. હવે બધું ધીમે ધીમે માથે આવે એટલે આંટો મારવા આવવું પડે. તો આવા આવા રીંગણા છે, ધોળા રીંગણા જોયા કોઈ? અમે પહેલી વાર ધોળા રીંગણા જોયા. તો ચલો હાલો હવે છે ને, તો ચલો હાલો હવે રીંગણા ને એ બધું તોડી લઈએ ને પછી તમને દેખાડીએ કે આપણે કેટલા તોડ્યા અને કેટલી તુર લીધી. તુરઈ જો આમાં તુરઈ ઘણી આવી છે, તો તુરઈ લઈ લઈએ, બરાબર. વાડી આવે ને એટલે આમ મજા આવે. તમે રીંગણા જો, આ જો આ છે ને પોચા થઈ ગયા, પાણી વગરના છે ને પોચા થઈ ગયા છે. અમુક અમુક રીંગણા છે ને કડક છે. આ એક તુંબડા જેવું રીંગણું છે, બોલો. તો મોટું નથી લેવું, મીડિયમ સાઈઝ લઈએ એટલે રીંગણા મજા આવે. તો ચલો હાલો હવે રીંગણાની બધું લઈ લઈએ ને પછી તમને મળીએ.
તો ચલો ભાઈ, જો આટલા રીંગણા તોડ્યા છે, અમુક લીલા છે, બધા ધોળા છે અને એટલી તુર તોડી છે.
તમારે આગળ બે ની સગવડ હોય તો મને ક્યાં વાત જ છે. અત્યારે તમે કીધું તું થોડા હજાર દઈશ એમ, એટલે મેં કીધું તો પછી પછી કે કાકા નહોતો વાત કર્યો.
જો આ તુર છે, બરાબર? તો આટલું આપણે તોડ્યું છે. તો ચલો આપણે વાડીએથી નીકળીને બધી છે ને વસ્તુ લઈને છે ને આપણે પોગી ગયા છે આપણા ખેતરે. તો જો આ બધું દેખાય ને, સામે ધોળી દિવાલ છે મકાન, ત્યાંથી લઈને તે છે કે સામે જો આ બધી વાડ દેખાય ને બધું ખેતર છે. ખેતરમાં ચોમાસા સિવાય કાંઈ આમાં થતું નથી. હું ને મારા મોટભાઈ જો બે તડકાના રખડીએ છીએ, આમથી આમ ને આમથી આમ બાપાના ખેતરમાં.
બાપાના ખેતરમાં
તો અત્યારે જો ખેતર આંટો માર્યો, હવે હવે જાહું પાછા ઘર બાજુ અને પછી નીકળી જાહું.
ભાવનગર ભાવનગર જવા એ ન્યા જવું છે.
ભીમડા જ જવું છે. ભીમડા, હા ભીમડા એક આંટો મારી જઈએ ને, હારો અહીંયા આવ્યા છીએ તો બરોબર. તો એક આટલામાં ભીમડા આ ઓરું જ પડે, કાંઈ સાત કિલોમીટર છે, તો અહીંયા આંટો મારી આવીએ. તો ચલો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને ખેતરની હાલત કંઈક આવી છે, કારણ કે આમાં ચોમાસે એક જ પાક આવે, બીજું કાંઈ આવતું નથી. તો ચલો અત્યારે જો અમે આવી ગયા છીએ તુરખાથી ભીમડા, અને ભીમડા છે ને અહીંયા જો અહીંયા આવી ગયા છીએ અમે અત્યારે. અમારા મોટભાઈની બીજી એક વાડી છે ને ત્યાં આંટો મારવા તો જઈએ છીએ અત્યારે. ચલો છીએ નીકળ્યા છીએ તો પાળિયાદ ગયા, પાળિયાદથી તુરખા આવ્યા, તુરખાથી હવે ભીમડા ગયા, અને ભીમડાથી પછી પાછા ઘરે જવું. તો આજે આખા દીમાં બધે વાડીઓ જ જોઈએ છે. જો અહીંયા શું વાવેલું છે તમને જરા ખબર પડતી હોય તો કોમેન્ટ કરી દેજો શું છે એમ. ઘઉં છે, બાજરો છે, ચોખા છે, શું છે
એમાં દેખાય જ આવે.
દેખાય આવે ને? એટલે તો આપણે બધાને પૂછીએ એમાં શું વાવ્યું છે, જરા કોમેન્ટ
ડુંડા વિનાનું કે તો કોઈ ન ગોતી શકે.
કે કે ખરા ને ખબર ભાઈ અમે આ વાવેલું છે એમ, કે ભાઈ અમને ખબર પડે છે. મને તો ખબર છે શું વાવેલું છે, પણ તમે બધા કોમેન્ટ કરજો કે આમાં શું વાવેલું છે.
ડોડા છે ડોડા.
આ ડોડા છે, જો આ ડોડા છે, અને જો ડોડા કે છો ડોડા છે. મને તો બાજરો લાગે છે. કોમેન્ટ કરીને કહેજો શું વાવેલું છે, બરોબર? પાકી કોમેન્ટ કરજો આ વખતે બધા કે આમાં શું વાવેલું છે ને આ શું છે. તો ચલો હાલો, જો બેમાં સરખું જ વાવેલું છે, આમાં આમાં બધે.
તો ચલો આપણે અત્યારે જો ભાવનગર પાછા રિટર્ન થઈ ગયા અને આજે બહુ જ ફર્યા છીએ. અમને તમને કહું કે કઈ કઈ જગ્યાએ ગયા હતા અને કેટલી કેટલી જગ્યાએ ગયા હતા. અત્યારે લગભગ સાડા સાત થયા ને તમે પોગી ગયા હતા. અને જો અત્યારે ત્યાંથી અમે છે ને જો તમને દેખાડે તો આગળ એમ જો થોડા રીંગણા, પછી આ ઘરની મેથી, પછી આ તુર અને ધાણા, આ આટલું ત્યાંથી લાવ્યા છીએ આપણે ઘરની વાડીનું. અને સવારે છે ને સાત વાગ્યાના નીકળ્યા હતા. તો સવારે સાત વાગ્યાના અમે નીકળ્યા હતા તો સાંજે સાડા સાત ઘરે અમે પાછા આવ્યા. બાર કલાક, સાડા બાર કલાક એક ધારી ફરતે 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 બધે જઈને અમે પાછા આવી ગયા. અને કેટલી જગ્યાએ ગયા હતા ને જો અહીંથી અમે ભાવનગરથી સવારે સાત વાગે નીકળ્યા, નીકળીને સીધા અહીંથી બોટાદ ગયા, બોટાદથી પાળિયાદ ગયા, પાળિયાદથી તુરખા ગયા, તુરખાથી પાછા ભીમડા ગયા, ભીમડાથી પાછા ગઢડા ગયા, ગઢડાથી રંઘોળા, રંઘોળાથી ભાવનગર. એ રીતે અમે એટલી જગ્યાએ જઈને પાછા આવ્યા. તો અમે અત્યારે હાવ થાકી ગયો છે. અત્યારે જમી કાઢવીને જો નવ વાગ્યા છે અને હાવ થાકી ગયો છે, તો સૂઈ જવું છે. તો આજનો બ્લોગ કંઈક આવો આપણો હતો. તો તમને આ બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહી દેજો. અને વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હર હર મહાદેવ.